જામનગરમાં આગામી બાવીસ તારીખે યોજાશે ગ્રામ પંચાયતની ચૂંટણી મતદાન જામનગરની કુલ એકસો સિત્યાસી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે જામનગર જિલ્લાના કુલ ચાર લાખ બેતાલીસ હજાર પાંચસો સિત્યોતેર મતદારો મતદાન કરશે જામનગરમાં કુલ એકસો એક સંવેદનશીલ મતદાન મથકો છે ડીવાય એસપી પીઆઈ એકતાલીસ પીએસઆઈ સહિત પાંચસો થી વધુ પોલીસ બંદોબસ્ત તૈનાત રહેશે ચૂંટણીને ધ્યાનમાં રાખી અત્યાર સુધીમાં બે હજાર લોકોની અટકાયતી પગલા લેવામાં આવ્યા બે લોકો વિરુદ્ધ તડીપાર કરવાના પગલા લેવામાં આવ્યા

દરેક પોલીસ સ્ટેશન વાઇઝ અમે એક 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 ક્યુઆરટી ની ટીમ રાખી છે અને અલાવા જે દરેક તાલુકા છે દરેક તાલુકા વાઇઝ એક એક ડીવાયએસપી અને એએસપી લેવલ ના ઓફિસર ની ત્યાં નિમણૂક કરી છે લગભગ 1500 ને આસપાસ પોલીસ હોમગાર્ડ જીઆરડી નો તમામનો નો બંદોબસ્ત ઇલેક્શન કમિશન ની ગાઈડલાઇન મુજબ ગોઠવવામાં આવેલ છે અને કોઈ પણ જાત ની પ્રોબ્લેમ ના થાય અને કોઈ પણ કાયદો અને વ્યવસ્થા નામ બિગડે એટલા માટે એલસીબી એસઓજી અને ક્યુઆરટીની સ્પેશિયલ ટીમોની નિમણૂક કરવામાં આવે છે અત્યાર સુધી લગભગ બે ને આસપાસ અટકાયતી પગલા જે બદમાશ લોકો યા બીજા કોઈ પણ જે હતા આના લીધેલ છે બે લોકોને તરીપાર કરવામાં આવેલ છે અને વીસ ને આસપાસ નો પ્રોહિબિશનનો મુદ્દામાલ પણ જે કબજેમાં કરવામાં આવેલ છે અને અત્યાર સુધી જેટલા પણ ગ્રામ પંચાયતના બૂથ છે દરેક બૂથ ઉપર પોલીસનો એક વખત વિઝિટ થઈ ગયેલ છે અને અત્યાર સુધી કોઈ પણ જાતની કાયદો અને વ્યવસ્થાની પ્રોબ્લેમ નથી અને જે પણ ઇલેક્શન કરવામાં આવ્યું છે મતદાન શાંતિપૂર્ણ રીતે અને ફ્રી અને ફેર રીતે થાય એ માટેના તમામ જરૂરી પગલાઓ પ્રશાસન દ્વારા લેવામાં આવી રહ્યા છે જામનગર જિલ્લામાં કુલ એકસો ને સત્યાસી ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી

તેની માટે મત આપી શકશે પૂર્ણ થઈ છે ચૂંટણીને અનુલક્ષીને લગભગ બાવીસો થી વધારે સ્ટાફ અને એક હજાર થી વધારે પોલીસનો સ્ટાફ આમાં તૈનાત કરી દેવામાં આવ્યો છે અઠાવન થી વધારે ઝોનલ ઓફિસરો આમાં ફરજ રહેશે અને મતદાનની પ્રક્રિયામાં તમામ કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય તે મુજબની વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવી છે અને લોકો નિર્ભિક રીતે પોતાના મતાધિકાર નો ઉપયોગ કરી અને પોતાની પસંદગીની ગ્રામ પંચાયત ની રચના કરે તેવી આપના માધ્યમથી અપીલ કરવામાં આવે